તો મિત્રો હાલો હવે જોવા જઈએ આપણે જીપીએસ હાલે છે ટ્રેક્ટર ફિટ કરેલ છે એટલે કેવું કામ છે ને એ જોઈએ આપણે. અને જો એ આવે છે, જો આ ટ્રેક્ટર દેખાય તમને, ઝૂમ કરું થોડુંક, લાઇટિંગ બાઇટિંગમાં કંઈ ન ઘટે ભાઈ. ભાઈ છે ટ્રેક્ટરના શોખીન એટલે એને નબળી વસ્તુ કંઈ ગમે નહીં. તો અત્યારે દાંતી હાલે છે અને વાવેતરમાં ને બધીમાં જીપીએસ હવે વાવવાનો છે ભાઈ. તો મિત્રો જો તમે આ સ્ટેરિંગ એમને હાલે જો, અને આ દાંતી હાલે છે. તો દાંતી એક નંબર હાલે છે અને જીપીએસમાં તો કઈ ઘટતું જ નહીં, લીલા પડા બહુ છે. તો એની રીતે જો આ સ્ટેરિંગ બેરિંગ ને ફરી જાય અને પરફેક્ટ એની રીતે જ મુકાઈ જાય, ખાલી ગેર જ બદલાવાનો, બાકી સ્ટેરિંગ અડવાનું નહીં. જો તમે અને દાંતીમાં જો તમે પરફેક્ટ એટલે પરફેક્ટ જ હાલી જાય. તો મિત્રો આ હે ને જીપીએસમાં તો કંઈ ઘટે જ નહીં, એક ઇંચનો કંઈ એક દોરાવાહનો ફેર ન પડે. આ ભીના પડા હે ને તો દાંતી તો એકડો જ હાલે, એમાં કંઈ ઘટે જ નહીં. અને જો તમે દાંતી હાલે તો જો એને ધોરિયા થતા જાય હો. તો ભાઈ જીપીએસ ફિટ કરાવ્યું એટલે વાવેતરમાં ને હવે હે ને બધીમાં જીપીએસથી જ બધી વાવેતર ને થવાનું છે. વાવેતર, દાંતી, રાપ, માટ જે વસ્તુ આવી છે ને એ જીપીએસ હાલશે અને રોટાવેટર ને બધી વસ્તુ. અને તમારો આમ પરફેક્ટ એટલે પરફેક્ટ, હરાયો રે કે ક્યાંય હરાયો લેતા હોય ત્યાં ક્યાંય આમ આડાવરું થઈ જાય, બસલા નીકળ્યા આમાં નહીં થાય, કેમ કે આ જીપીએસ છે. અને આ હે ને ભાઈ વાઈફાઈ સિસ્ટમથી બધી આનું હોય, આ ઇલેક્ટ્રિક વસ્તુથી, એટલે આ ક્યાંય એનું હે ને એક દોરાવાનો ફેર પડે નહીં. કેમ કે જીપીએસ કોને કે સાડા ચાર લાખ રૂપિયા આપણે કંઈ આપ્યું હોય કે પરફેક્ટ ખાટું જ દીધું હોય. એટલે આ તમે રોટાવેટર રાખો કે સાહ નાખો, અને આ સાહમાં તો હે ને ભાઈ આનું બેસ્ટ કામ છે. એનું કારણ છે કે જીપીએસ સાહ નાખે ને આમ ધોરિયો લીટો લીટો જ હોય, કેમ કે એમાં આડાવરો કે થાય નહીં. અને આપણે ઓલો સાહ નાખતા હોય ને તો ફગી જાય, જરાક આમ થઈ જાય ને તેમ થઈ જાય ને, પણ આમાં ભાઈ જીપીએસમાં હે ને એ કાંઈ થાય જ નહીં. જીપીએસમાં હે ને તમારો લીટો એટલે લીટો જ થાય. તો એટલી દાંતી હાંકી છે.
અને પડા બહુ લીલા છે જો. અને જીપીએસ નો લીટો જોવો ને તમારે, જો કે જીપીએસ શું છે જો. તો ભાઈ જીપીએસનું કામ તો બધાને ખબર જ હશે અને અત્યારે બધા જીપીએસ ફિટ કરાવે છે. પણ જીપીએસ ફિટ કરાવવું ને એટલે આપણે જીપીએસ ફિટ કરાવીએ બરોબર, એક ટ્રેક્ટરનું ભોડું આવી જાય હો, જેવું તેવું જેવું તેવું એટલે સારું ભોડું આવી જાય, તો એટલો ખર્ચો થાય આમાં જીપીએસમાં. તો હવે આગળ આપણે ટ્રેક્ટરમાં બેસીને જોઈએ કેવું હાલે, શું સિસ્ટમ છે. તમને આમાં પછી ડિસ્પ્લે એના પાછળના આમાં ટ્રેક્ટરની પાછળ સીસીટીવી કેમેરા ને બધું આવે છે, એટલે હું તમને બતાવું કે કઈ રીતનું જીપીએસ ફિટ કરેલ છે. તો હું આઈસર ટ્રેક્ટર છે ફોર એટ ફાઈવ અને આ ભાઈ એના ડ્રાઈવર છે એટલે માલિક છે, એટલે પોતાનું ટ્રેક્ટર પોતે જ જીપીએસ ફિટ કરાવ્યું છે અને ફોર એટ ફાઈવ ટ્રેક્ટરમાં ફિટ કરાવેલ છે. અને ટ્રેક્ટર કરતાં છે ને ભાઈ જીપીએસની કિંમત કેવી જોવું જોઈએ તમે. તો ભાઈને પૂછીએ આપણે જીપીએસની શું કિંમત છે. ભાઈ જીપીએસની શું કિંમત છે?
જીપીએસની કિંમત છે સાડા ચાર લાખ.
તો ભાઈ અત્યારે છે ને સાડા ચાર લાખમાં છે ને આમાં જેવા તેવા ટ્રેક્ટરના ભોડા આવી જાય અને સાડા ચાર લાખમાં જીપીએસ ફિટ કરાવ્યું. અને ભાઈ છે ને ટ્રેક્ટરના શોખીન છે અને કામે બહુ સારું છે, આપણે દાંતી હાલે છે આપણા ખેતરમાં. અને જીપીએસમાં છે ને ભાઈ એક બહુ સારી વસ્તુ છે કે તમારે સાહ નાખવાના હોય કે વાવેતર કરવાનું હોય કે તે તમારે છે ને કે આમ આડાઅવળું કંઈ થાય નહીં, એક ઇંચનો ફેર ન પડે. અને જીપીએસની જો ડિસ્પ્લે બતાવું તમને, સ્ટેરિંગમાં ફિટિંગ બતાવું અને પાછળ સીસીટીવી કેમેરો અને હાલે એને બધું બતાવું તમે. તો ભાઈ જો આ હે આની ડિસ્પ્લે ફિટ કરેલ છે આ ખૂણા ઉપર અને આખે આખો ખેતર દેખાશે આમાં હાલશે એટલે. અને અત્યારે જો તમે આ લાલ એરામાં હે ને એટલે આ ટ્રેક્ટર હે ને સીધી લીટીમાં જ પડ્યું હે. અને આ છે સ્ટેરિંગમાં ફિટિંગ કરેલ, એટલે સ્ટેરિંગ છે ને ભાઈ જરા કંઈ આડાવરું થાય નહીં. અને એનું સેન્સર ફિટ કરેલ છે ને અહીંયા હોય ઉપર જો, એટલે સુવિધામાં કંઈ ઘટે જ નહીં. અને અહીંયા જો પાછળ સીસીટીવી કેમેરો હે, એટલે આ પાછળ તમારે ખેતર બેતર બધું દેખાય એમાં. પછી કે શેઢો પારો આ તે કંઈ વંડી હોય કે બેઠા હોય બધું દેખાય એમાં, એટલે ક્યાંય છે ને ભટકાય નહીં. અને આ હે ને ભાઈ એક જ ધારું એટલે એક જ ધારું હાલે ટ્રેક્ટર, ક્યાંય તમારે એમાં સ્ટેરિંગને પકડવું ન પડે અને કમ્પ્લેટ એટલે કમ્પ્લેટ હાલે. અને સાહમાં ને વાવેતરમાં ને રોટાવેટરમાં ક્યાંય હરાયો લઈને તો ક્યાંય બસલું ન નીકળે. આપણે બીજા એમને એમ ટ્રેક્ટર એમાં હાંકતા હોય ને તો બસલા નીકળે, આમાં બસલું ન, આમાં ખાલી એક દોરાવાનો ફેર ન પડે. અને આ ભાઈ છે ને એ સાહ નાખવા જાય, વાવેતરમાં જાય, રોટાવેટર ભાઈ પાસે તમે કહું ને કે ખેતીમાં કઈ વસ્તુ નથી તમારી પાસે, તો બધી વસ્તુ છે ભાઈ પાસે. અને એ ભાડે જાય છે. એટલે જુનાગઢ જિલ્લામાં અરસપરસમાં કોઈને જીપીએસ દ્વારા કોઈને ખેતી કરવાની હોય કે ભાઈ આપણે ચોખ્ખું કામ જોઈએ, સારું કામ જોઈએ, ક્વોલિટી કામ જોઈએ, લીટો થવો જોઈએ, તો આ ભાઈને મળવું. નિલેશભાઈ નામ છે અને ગામ છે કોયલી. એટલે જુનાગઢના આસપાસના ગામ હોય તો ભાઈ જીપીએસ દ્વારા કોઈને કામ કરવાનું હોય તો નિલેશભાઈને મળવું. અને જુનાગઢના આસપાસના ગામ કોઈ પણ વંથલી કે ગમે ત્યાં જાય છે ભાઈ, અને જીપીએસ દ્વારા તમને વ્યાજબી ભાવે કામ કરી આપશે. તો હવે નિલેશભાઈ આપણે કાંઈક કહે છે, શું કહે નિલેશભાઈ?
જો કોયલી ગામથી દસ પંદર કિલોમીટર દૂર હોય કે વીસ કિલોમીટર, તો મિનિમમ પચાસ વીઘા હોવું જોઈએ, તો અમને પોહાય આવવું, ધક્કો ખાવો. પછી દસ વીઘા કે પાંચ વીઘામાં તમારો સમય બગડે ને અમારોય બગડે.
તો ભાઈ કોયલી ગામથી પંદર વીસ કિલોમીટર સેટું હોય ને તો પચાસ ચાલીસ પચાસ વીઘા હોય ને ઓછામાં ઓછું, તો એ ભાઈ આ ટ્રેક્ટર લઈને આવવું પોહાય. નકર તમે પાંચ વીઘામાં તમે એમ કહો કે વીસ કિલોમીટર થાય તો અમારું હાંકી જાવ તો ભાઈ ત્યાં પૂગતા જ એટલું તો ડીઝલ ભરી જાય. એટલે કોઈ હાંકવાનું હોય કોઈને તો પંદર વીસ કિલોમીટર સેટું હોય ને એટલે પચાસ કે પચાસ વીઘા કે હોય ને તો એ પોહાય. એટલે પચાસ વીઘા કે ચાલીસ વીઘા કે એમ સાહ નાખવાના કે વાવેતર કરવાનું હોય કે જે કંઈ કરવાનું હોય તો પંદર વીસ કિલોમીટર સેટું હોય ને તો ચાલીસ પચાસ વીઘા તો હોવું જોઈએ, તો એને પોહાય ભાઈ, નકર તો કોઈને ના પોહાય ને. એટલે આસપાસમાં બે ત્રણ કિલોમીટરમાં કે કોઈને હોય તો પંદર વીસ વીઘા હોય તો એ કામ કરી આપશે. બરોબર ને નિલેશભાઈ?
બરોબર બરોબર.
હાલો તો જોઈએ હવે કેવું હાલે આપણે જીપીએસ. તો આપણે ટ્રેક્ટરમાં બેસી ગયા છે એલઈડી.
તો ચાલો મિત્રો, હવે આ બ્લોગને પૂરો કરીએ. હવે પાછા મળીએ નવા બ્લોગમાં. તો જય દ્વારકાધીશ, મહાદેવ.